ગુજરાતનું Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે. ખાસ કરીને આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે Gondal ના Ribda ગામની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાનું જે પેટ્રોલ પંપ હતું એના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એ બાદ પોલીસ તપાસ થઈ હતી ને ખાસ કરીને જે એસએમસી છે એમને મુખ્ય આરોપી Hardiksinh Jadeja છે એની ધરપકડ કરી હતી ને અંતે હવે Ribda ગામનું જે આ પેટ્રોલ પંપ છે ત્યાં જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gondal ના Ribda ગામમાં થોડા સમય અગાઉ ribda petrol pump જે અનિરુદ્ધસિંહ જાડેજાનો છે તેના ઉપર ફાયરિંગની ઘટના સામે આવી હતી. એ બાદ પોલીસ ફરિયાદ થઈ હતી ને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી ને અંતે એક સોશિયલ મીડિયાના સ્ટોરી મારફતે ધ્યાનમાં આવ્યું હતું કે ribda petrol pump ઉપર ફાયરિંગ છે તે Hardiksinh Jadeja દ્વારા કરાવવામાં આવ્યું છે. એ બાદ એવી પણ વિગતો સામે આવી હતી કે આ જે વિડીયો છે તે ગુજરાત બહારનો છે, એટલે પોલીસે તપાસ હાથ ધરી હતી ને ખાસ કરીને એસએમસી છે તેમને Hardiksinh જાડેજાની જે ધરપકડ છે તે કેરળથી કરી હતી ને અંતે હવે Hardiksinh જાડેજાને Ribda લાવવામાં આવ્યું છે અને ખાસ કરીને આ સમગ્ર ઘટના કેવી રીતે થઈ હતી, કઈ રીતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, એ જ દરેક વાતનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ.
ખટકા ઉતરવા છે. એ શોર્ટ્સ કરી લે પછી.
હા, પાછળ તો બધું આપણે કરેલું છે.
ફાયરિંગ કર્યા પેલા ત્રણે ત્રણ વખત અનુભવ.
હતો ને, હું હતો.
એ હતા પણ ટૂંકમાં મળવા એને આવ્યો હતો હું.
પૈસા લઈ ગયો તો સાહેબ એ.
કોની પાસેથી?
અનુભાઈ મારી પાસે લીધેલા છે.
પૈસા એ તો મેં પૂછ્યું કાલે તો કે એક વખત મેં પૈસા લીધા નથી, એનું કહેવાનું એવું છે.
અનુભાઈને પૂછો એને મને શું કરવા બોલાવ્યો હતો?
એને ચાલો, એ આપણે કોઈ તમે નહીં
લઈ જતો તો લઈ જતો
કે અહીંયા સિવાય બીજે કોઈ દેખાય?
ના ના.
અને સિવાય નહીં. એ તો મેં કાલે
લઈ ગયો. એ મારી હાથે.
અમે ખાલી આમનું નામ લખી દઈશું. અહીંયા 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 બાઈક લઈને ક્યાં સુધી આવે?
અહીંયા લગી.
અહીંયા તો પછી કોણ કોણ હતા?
અહીંયા પ્રતાપ લઈ ગયો, અત્યારે લઈ ગઈ ગમતા માણા જાજા.
કેટલા જણા હતા તમે?
આમ બે જણા.
તો તમે પાછા
એટલે ગલીમાં જઈને કામ થઈને વયા ગયા.
અહીંયા કેમ કરો એને?
જો વાત કરવામાં આવે Hardiksinh જાડેજાની, તો ખાસ કરીને અત્યારે હાલ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. કઈ રીતે ફાયરિંગનો પ્લાન બનાવવામાં આવ્યો હતો, શૂટરને કઈ રીતે તૈયાર કરાયા હતા તેનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. Hardiksinh જાડેજાની વાત કરવામાં આવે તો Gondal કોર્ટે હાર્દિકસિંહના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને અત્યારે હાલ પોલીસ છે તે તપાસ કરી રહી છે કે કેવી રીતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, કઈ રીતે શૂટરોને તૈયાર કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને આ તપાસની અંદર પણ ક્યાંક મોટા ખુલાસા થઈ શકે છે. જો વાત કરવામાં આવે ઘટના વિશેની, તો Ribda ગામમાં જે અનિરુદ્ધસિંહ જાડેજાનો પેટ્રોલ પંપ છે એના ઉપર રાત્રિના સમયે, લગભગ રાતનો સમય હતો એ જ સમયે બુકાનીધારીઓ આવ્યા હતા અને તે લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી. Hardiksinh જાડેજાએ આ ફાયરિંગની જવાબદારી લીધી હતી અને બાદ પોલીસની ટીમો કાર્યરત થઈ હતી અને અંતે કેરળથી Hardiksinh જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી અને હવે અત્યારે હાલ આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ કેસની અંદર કયા નવા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.